સુરતની. સુરતમાં વરસાદી પાણીની આડમાં વહી રહ્યું છે કેમિકલયુક્ત ઝેર. જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજમાંથી કેમિકલયુક્ત પાણી વહી રહ્યું છે અને શહેરના પ્રમુખ પાર્ક ખાતે ઉભરાઈ રહ્યું છે કેમિકલયુક્ત પાણી. બેફામ કેમિકલ માફિયાઓના પાપની વરસાદે પોલ ખોલી નાખી છે, કારણ કે કેમિકલ માફિયાઓ ગટરમાં પોતાના ફેક્ટરીનું પાણી છોડતા હોય છે, પરંતુ વરસાદમાં તે બહાર આવી જતું હોય છે. કેમિકલયુક્ત પાણી વહેતું થતા સ્થાનિકોની ચિંતામાં વધારો થયો છે. ઘણી બધી વખત ગટરના પાણી તો બહાર વહેતા હોય છે, હવે તેની સાથે સાથે આ કેમિકલયુક્ત પાણી પણ વહી રહ્યું છે. જીપીસીબી શું કરે છે તે સૌથી મોટો સવાલ છે. રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? વરસાદની આડમાં કોણ છોડી રહ્યું છે કેમિકલયુક્ત પાણી અને કોણ આ લોકોને છાવરી રહ્યું છે તે પણ સૌથી મોટો સવાલ થાય. કેમિકલ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી થશે અને કોણ આ કેમિકલ માફિયાઓના સામે હાથ જોડીને ઊભું છે તેવો પણ સવાલ થઈ રહ્યો છે. જનતાને પડતી મુશ્કેલીઓનો ક્યારે નિવેડો આવશે, ત્યારે જીપીસીબી શેના માટે છે હવે તે પણ એક સવાલ થઈ રહ્યો છે, કારણ કે લોકોને આ મુશ્કેલીમાં હેરાન પરેશાન થવું પડે છે. લોકોને ગટરના ગંદા પાણીમાંથી તો નીકળવું પડે છે, પરંતુ હવે આ પણ સ્થિતિ આવી છે. વરસાદની આડમાં કોણ છોડી રહ્યું છે કેમિકલયુક્ત પાણી, આ સવાલ પૂછી રહ્યું છે Zee 24 Kalak. રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? કેમિકલ માફિયાઓ સામે કાર્યવાહી ક્યારે થશે? કોણ હાથ પર હાથ દઈને બેઠું છે? જનતાને પડતી મુશ્કેલીનો ક્યારે નિવેડો આવશે? આ જનતા સવાલ પૂછી રહી છે. રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? જીપીસીબીની રચના શાના માટે કરવામાં આવી છે તે પણ એક સવાલ થાય.
કેમિકલયુક્ત પાણીથી ચામડી રોગ થઈ રહ્યા છે તે રીતના સ્થાનિકો જે છે દાવો કરી રહ્યા છે. આપણે અહીં કઈ વ્યક્તિ જે છે જોઈ શકાય છે દ્રશ્યમાં, આ જે કેમિકલયુક્ત પાણીમાંથી પસાર થવાના લીધે આ રીતના જે છે ચામડી રોગનો શિકાર બન્યા છે. ચાટા જોવા મળી રહ્યા છે પગની અંદર. સીધા એમની જોડેથી આપણે જાણીશું આ કયો વિસ્તાર છે, કઈ રીતના હાલાકી છે તમને,
આ સર છે હરીચ્છા સોસાયટી છે, ઉધના બસ સ્ટોપની બાજુમાં છે. દર વર્ષે પાણી ભરાઈ જાય છે તો આટલું આટલું પાણીમાં અમારે કામ કરવું પડે છે, એના લીધે આ ચામડીના રોગો અમને થાય છે.
કયા પ્રકારનું પાણી ભરાઈ જાય છે અહીંયા?
અહીંયા ગ્રીન પાણી થઈ જાય છે, લાલ પાણી થઈ, કેમિકલયુક્ત પાણી છે સાહેબ. અમે ઘણી વખત ફરિયાદ પણ કરી છે, પરંતુ કોઈ સાંભળવા તૈયાર નથી. આજે તમે મીડિયાવાળા આવ્યા છે, ખૂબ ખૂબ ધન્યવાદ તમને. અમે આ શિકાયત રૂબરૂ કરીએ છીએ.
હવે આ તમને જ આ રીતના ચામડી રોગ થઈ ગયા છે કે અન્ય લોકોને પણ આ રીતના સ્થિતિ છે?
અમારી હવે જેને થયા, હું તો તમારી સામે આ સામે પ્રત્યક્ષ હાજર થયો છું. હું તમને જાણકાર ઘણી 500 500 1000 1000 રૂપિયાની દવા કરાવવું પડે છે અને પછી પાછું પાણી આવે છે, પાછું થઈ જાય છે.
કેટલી તકલીફ થઈ રહી છે?
બસ આ જ તકલીફ છે સાહેબ. ને અમે ગરીબ માણસ છે, કાં જઈએ? ને કામ તો અમારે કરવું જ પડે છે, કામ તો કર્યા વગર છૂટકો છે જ નથી. બસ સાહેબ, આ જ તકલીફ છે.
શું કહેશો, કોણ છે આ રીતના કેમિકલ પાણી જે છે બેફામ રીતે આ રીતના ડ્રેનેજમાં છોડતા હોય?
હવે સાહેબ આ તપાસ કરવામાં આવે તો ખબર પડે કે આ સોસાયટીના જ લોકો છે કે કાના છે, ખબર નહીં સાહેબ. પરંતુ અમે કામ કરતા માણસ છે, કામદાર માણસ છે.
મહાનગરપાલિકાને કઈ રજૂઆત?
બસ રજૂઆત એ જ છે કે સાહેબ, અમારે ગરીબો પર દ્રષ્ટિ રાખે, આવા કેમિકલયુક્ત પાણી છોડનારને થોડી કાર્યવાહી કરે બસ સાહેબ, અમે એ જ ઈચ્છીએ.
બિલકુલથી કેમિકલ યુક્ત છોડનાર પાણી છે એમની ઉપર કાર્યવાહી થાય, એટલે બેફામ જે બન્યા છે કેમિકલ માફિયાઓ, આવા ઉપર કાર્યવાહીની સખ્ત જરૂરત છે. જોઈ શકાય છે હજુ બી આ પરિસરમાં કેમિકલ યુક્ત પાણી જોવા મળી રહ્યું છે, કારણ ગેરકાયદેસર રીતે અનેક નાની મોટી મિલ છે, તપેલા ડાઈંગો આવેલી છે અને ડ્રેનેજમાં તેનું જોડાણ કરી દેવામાં આવતું હોય છે અને વરસાદના સમયે આ રીતના પાણી સીધું અહીંથી ઉભરાતું હોય છે અને આ જ પાણી આ રીતના પરિસરમાં ફરી વળતા લોકોને પરેશાન થવું પડી રહ્યું છે. ત્યાંથી પસાર થતા ચામડીજન્ય રોગનો શિકાર બની રહ્યા છે. ત્યારે લોકોની માંગ છે મહાનગરપાલિકાએ આવા કેમિકલ માફિયા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે છે, મીડિયા સુરત.
તો જે રીતે આ ઘટના સામે આવી છે, Zee 24 Kalak સવાલ પૂછે છે, વરસાદની આડમાં કોણ છોડી રહ્યું છે કેમિકલયુક્ત પાણી? રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? જે પ્રકારે આ કેમિકલયુક્ત પાણી જોવા મળી રહ્યું છે, કેમિકલ માફિયાઓ સામે કાર્યવાહી ક્યારે થશે? કેટલી રાહ જોવાની? જનતાને પડતી મુશ્કેલીઓનો નિવેડો ક્યારે આવશે? જનતા રાહ જોઈ રહી છે કે કેમિકલ માફિયાઓ પર જીપીસીબી કાર્યવાહી કરે. જીપીસીબીના જે તંત્ર છે તે ઊંઘતું ઝડપાયું છે.